નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ તેર ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાતસો ગુણી આસપાસ જેવી આવક જીરાની જોવા મળી રહી છે, જેમાંથી બસો ગુણી આસપાસ જેવી નવા જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
જરસા આડત્રીસ હો, આડત્રીસ હો.
હા, બરાબર છે. બીટ ગમી કાઢીએ કે અહીંયા ઉઠીને વી આવો ખેલવા રીતે.
રમેશ કાકા, આડત્રીસ હોય ત્યાં.
માઢો માઢો આવ્યો, માઢો.
બરાબર છે.
આડત્રીસ હો નથી, આડત્રીસ હો, આડત્રીસ હો રૂપિયા.
માગો.
એક એક પાંત્રીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, પાંત્રીસ.
એ બધા એ ઉપર ગયું નથી,
મારે કઈક
ન લેવાય.
હાલો, એ ફોનથી નો હરાજી હોય. આડત્રીસ, પાંત્રીસ, છત્રીસ, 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 આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પચાસ, સાઠ, ઓગણસાઠ, ઓગણસાઠ, આડત્રીસ, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બત્રીસ, બોતેર, બોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, ઓગણએંસી,
હલે છે, હલે છે, હલે છે.
આડત્રીસ, ઓગણએંસી. કયું નું રાડ્યું નાખો રસુભાઈ. આડત્રીસ, ઓગણએંસી, એક એંસી, એંસી, આડત્રીસ, એંસી.
live ફોન ચાલુ છે, live ચાલુ છે.
તું ક્યાં હતો?
દઈ દો ટર્ન કરો ભાઈ.
લખમી.
ત્રણ હજાર આઠસો ને એંસી રૂપિયા નવું જીરું, સુપર માલ હવા સાથે.
એકત્રીસ હો, એકત્રીસ હો, એકત્રીસ જંજો હરિયો, એકત્રીસ લેવા મને અઠ્ઠાવીસ હો, અઠ્ઠાવીસ રૂપિયા. હે, અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ, બધી બધા ઓગણત્રીસ, બધી બધા ત્રણ હજાર, બધી બધા એકત્રીસ, બધી બધા બત્રીસ, બધી બધા તેત્રીસ, બધી બધા તેત્રીસ હો. હે, લગ્ન મંગલા. આ નવ નંબર,
નવ નંબર મંગલા લખો બાપા.
નવ નંબર, નવ કરજામાં.
ત્રણ હજાર ત્રણસો રૂપિયા નવું ફૂલ હવાવાળું મીડિયમ માલ.
લખતા જાજો બાપા ઝાપડિયાનું ક્યારેક. હા ભાઈ, લખ્યું છે.
ભાઈ સોત્રીસ હો, હાલો સોત્રીસ હો, સોત્રીસ હો, ત્રણ હજાર, ત્રણ હજાર, ત્રણ હજાર, ત્રણ હજાર. હાલો કુલપાલ, ત્રણ હજાર, ત્રણ હજાર, હે, ત્રણ હજાર, હે, પાંચ પંદર હજાર, પંદર પંદર એકત્રીસ, પચીસ પચાસ, પાંત્રીસ, પચીસ પચાસ, તેત્રીસ, પચીસ પચાસ, સોત્રીસ, સોત્રીસ, પાંચ પંદર વીસ, પાંચ પંદર પંદર બાર નવ અઢાર નવ પાંત્રીસ, પાંચ પંદર વીસ ત્રીસ, પાંચ પંદર પંદર બાર નવ અઢાર નવ છત્રીસ, છત્રીસ, પાંચ પંદર વીસ ત્રીસ, પાંત્રીસ પંદર પંદર પચાસ,
આ કોઈ બે મસ્ત લે છે, એ બે મસ્ત લે છે. એક એક. તો ખેતલા આપવામાં તો અમારે બીટ જ નહીં કાઢવાની.
પચીસ રૂપિયા ભાઈ, પચીસ.
ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા નવું માઇનોર હવા સાથે મીડિયમ માલ.